હે રાધે, ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ચલો, નાઈ ધોઈએ. હું સાફ કરું.
હા, કરીએ હવે કચરા વાળીએ, ચા પાણી કરી લીધા ગાઈસ.
થોડું સાફ કરી કચરો વાળો, વાહન ફટાફટ ધોઈ નાખો.
ભાઈ ગયા નોકરી અને 9:30 થઈ ગયા.
ખબર તું કચરો વાળો, વાહન ધોઈ નાખું, પછી સીધી વોશરૂમ ધોઈને નાવા જઉં, કપડાં નાખું મસ્ત. બરાબર મંદિર છે.
મંદિર જઈ આવીએ, દર્શન કરી આવીએ ગાઈસ.
હા, જય માતાજી. જય માતાજી.
અને હવે અમે મંદિર જઈએ છીએ. 11 વાગી ગયા છે. ચલો તાર, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ચલો
જય માતાજી.
ચલો ગાઈસ, મંદિર જઈએ છીએ.
દર્શન કરવા. રવિવારે પણ નતા ગયા, મંગળવાર પણ નતા જઈએ, આજ જઈએ, બરાબર.
ચલો ચલો, ચાલતા જઈએ છીએ, પેલા સીડીઓ ચડીને, લિફ્ટમાં નહીં. ચલો ચલો,
આવું તો આવું
ચા પચી જાય.
પગના પગ થોડી કસરત થઈ જાય, કસરત થોડી થઈ જાય.
થોડું ચાલવું જરૂરી છે.
રડતો હોય બેડો બેડો બાર.
જય માતાજી, જય મેલડીમાં. કર. થઈ ગયા, ચલો. શાકભાજી લેવા ઉભા રહ્યા હવે. તો ગાઈસ, અમે નીકળી ગયા. ચલો ગાઈસ, હવે ઘરે જઈએ. ઘરે જઈને મળીએ, બનાવે.
જય માતાજી.
ચલો.
જય માતાજી. જઈને આયા, દર્શન કરીને આયા મેલડીમાં. રવિવારે ગયા નતા, મંગળવારે ગયા નતા, આજ દર્શન થઈ છે.
છે ને જમવાનું થઈ ગયું છે ઓલમોસ્ટ અને વાગવામાં આવ્યા છે 1 વાગી ગયો છે. હવે જમવા બેસીએ. કચરો આટલા વાળી દઉં પહેલાં હું, પપ્પા આવે એટલે પછી જમી લઈએ. તો ગાઈઝ, જમીન હવે બધા વાસણ ધોવાના બાકી છે ને ટીવી જોવાય છે. વાગવામાં આવ્યા છે 5 અને અહીંયા મમ્મી છે ને ચા પીવે છે.
ચાલ રોટલી.
મમ્મી અહીંયા ચા પીવે છે ને 5 વાગી ગયા છે ગાઈઝ. આરામ કરીને જાગી ગયા. તો ગાઈઝ, અહીંયા મમ્મી છે ને કપડાં વાળા છે, ચા પીને બેઠા.
કપડાં વાળે છે. આપીને બેઠા, કપડાં વાળીએ પછી કંઈક ખાવાનું બનાવીએ. કંઈ ખબર પડતી નહીં રોજ શું બનાવું, શું ના બનાવું.
સાચી વાત છે, રોજ જમવાનું.
રાંધવાવાળાને ટેન્શન, નિશાનનું ટેન્શન.
<laughs> તું બેઠી હોય બોડી, મારે ટેન્શન ના હોય.
નિશા, મારે ટેન્શન બધી વાત.
એમાં હું ટેન્શન?
શું કરું કે રોધવાનું ટેન્શન નહીં કરવાનું મારે.
એમાં હું ટેન્શન? અમે ખાઈ લઈશું તું જે બનાવીશ.
આ લીલું હોય ને સાહેબ, અહીંયા નાખી દે પછી પાછળ.
ચલો ગાઈસ, 8 વાગ્યા છે અને જઈએ છીએ બહાર.
આજે નિશાનો બર્થડે હવે ઉજવવામાં આવે છે, હાર્દિકભાઈ ઉજવવા આવે છે.
હા, બર્થડે દિવસે ગાઈસ ક્યાંય ગયા નતા એટલે.
હાર્દિકભાઈને આજ હાર્દિકભાઈ તરફથી પાર્ટી છે.
હા, એટલે તો હવે જઈએ, ચલો.
ફોન કર મારે.
તો ગાઈસ, હું અને ભાઈ આવીએ છીએ અને હવે પપ્પા છે ને લેવા ગયા છે મમ્મીને, એટલા ઘડી અમે પહોંચતા થઈ. સોડા પીધી હતી અહીંયા આગળ. હા, અહીંયા કે તો ગાઈઝ, અમે છે ને અહીંયા ઊભા આવીને ઊભા છીએ. પપ્પાની આવે પછી જઈએ બધા. ના ના. તો ગાઈઝ, છે ને અહીંયા જવાનું છે આ રિયલ પેપરિકામાં. વેઇટ કરીએ ત્યાં લગીન. તો ગાઈઝ, મમ્મીને તો આવી ગયા. તો ગાઈઝ, છે ને અમે આવી ગયા છીએ. બર્થડેની પાર્ટી હવે ગાઈસ.
આજે આપી.
ચાલે, આયા ના તો અત્યારે.
મોટી મોટી પર છે.
લે. ચલો ગાઈસ. તો ગાઈસ, આ જો બધું મૂક્યું છે અને પેટ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયું હે. પેટ ભરાઈ ગયું હોય ને હવે જતું નહીં. હા, ખાધું તો હવે પડ્યું છે ગાઈસ. ગાઈસ, આઈસ્ક્રીમ આવ્યું છે, હવે આઈસ્ક્રીમ ખાઈએ છીએ. ચલો. તો ગાઈઝ, હવે છે ને મેં જમવાનું છે ને જમી લીધું છે. તો ગાઈઝ, બસ અમે જમી લીધું છે, હવે જઈએ છીએ. ચલો ગાઈઝ, જઈએ હવે.
સારા લાયા હતી ને, સારા હતા.
ચલો ગાઈસ, હવે જઈએ અમે.
હલતા હલતા જઈએ એમ થાય. ઈચ્છા કરતો તો થઈ નહીં.
છત્રપતિ શિવાજી. હવે અમે ચાલતા ચાલતા જઈએ એટલે જમવાનું એ પચી જાય. મને આ બૂટ વાગે છે યાર. ભાઈ લેવા જાય છે હવે પપ્પા, એટલે ગડા અમે ઘરે પહોંચતા થઈએ. અત્યારે અમે જમીન આવ્યા છીએ ને હવે અત્યારે ચક્કર લગાવીએ છીએ. પપ્પાનું લોકો આવે ત્યાં લગીને આંટા મારીએ. 11 વાગી ગયા, નીચેથી તો આવી ગયા. હવે સૂઈ જઈએ, નીંદર આવે છે. ચાલો, ગુડ નાઇટ, જય માતાજી. Good night.
જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.